કેરીની સિઝન હોય અને ઘરમાં કાચી કેરીની ચટણી ના બને એ તો પોસિબલ જ નથી. આપણે અહીંયા સરળ રીતે ખાટી, મીઠી અને તીખી ચટણી બનાવશું કેરીની. એના માટે આપણે અહીંયા એક કેરી લીધેલી છે. તમારે વધારે ચટણી બનાવવી હોય તો વધારે ક્વોન્ટિટીમાં કેરી લઈ શકો છો. આ રીતે આપણે કેરી લઈ અને એની છાલ કાઢી લેશું. દરેક ઘરમાં કેરીનો અલગ અલગ ઉપયોગ થતો હોય છે. આપણે અથાણાં બનાવીએ છીએ, સંભારા બનાવીએ છીએ, રસ બનાવીએ છીએ, ઘણી રીતે કેરીનો ઉપયોગ કરીએ છીએ અને કેરીના બેનિફિટ્સ પણ એટલા હોય છે. આ રીતે હવે આપણે છાલ કાઢીને એને કટ કરી લેશું. છાલ કાઢતી વખતે અને કટ કરતી વખતે ધ્યાન રાખવાનું છે, કેમ કે આ ટાઈમે કેરી કઠણ આવે છે, તો હાથમાં કટ ન લાગે એ વાતનું ધ્યાન રાખવાનું. આ રીતે હવે આપણે નાના નાના પીસીસ કટ કરી લેશું. આ રીતે નાના નાના પીસ કટ કરશું ને તો મિક્સરમાં જલ્દીથી પીસાઈ જાય છે. દરેક ઘરમાં ચટણી બનાવવાની મેથડ અલગ અલગ હોય છે. તમે તમારા ઘરમાં કઈ રીતે ચટણી બનાવો છો એ મને લખીને જરૂર મોકલજો કમેન્ટ બોક્સમાં. આપણે અહીંયા કેરી કટ થઈ ગઈ છે અને મીડિયમ સાઇઝની એક આપણે ડુંગળી કટ કરીને લઈ લીધી છે. ડુંગળીથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જો નાની હોય તો તમે બે ડુંગળી લઈ શકો છો. અહીંયા આપણે ત્રણ મરચાં, થોડોક ફુદીનો અને કોથમીર લીધી છે. મરચાં તમારે વધારે ક્વોન્ટિટીમાં એડ કરવા હોય તો તમે કરી શકો છો. અને હવે અહીંયા સૂકા લાલ મરચાં આપણે લીધા છે, જેના લીધે તીખાશ બહુ મસ્ત આવશે ચટણીમાં. આ રીતે આપણે સૂકા મરચાં બે ત્રણ એડ કરી દઈશું. એક ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી જેટલું સંચળ એડ કરશું ને અડધી ચમચી મીઠું એડ કરશું. સ્વાદ મુજબ તમારે મીઠું એડ કરવાનું છે. થોડીક ખાંડ ટેસ્ટ માટે અને લસણ એડ કરશું. અને જો તમારે મગફળીના દાણા તમને ભાવતા હોય તો એ પણ એડ કરી શકો છો. આ રીતે હવે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હજી થોડી સ્પાઇસી બનાવવા માટે આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીલી ફ્લેક્સ મોઢામાં આવશે ને ચટણી સાથે ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગશે, એકદમ સ્પાઇસી. અને આ રીતે આપણે એક ઢાંકણાવાળા કન્ટેનરમાં કાઢી અને ફ્રીજમાં અઠવાડિયું સુધી ચટણી સ્ટોર કરી શકીએ છીએ, કાંઈ જ નથી થતું એમાં. જો તમને ખાટું અને તીખું વધારે ભાવતું હોય ને તો તમે આમાં ખાંડ સ્કીપ કરી શકો છો. આ ચટણી પરોઠા સાથે, વેફર સાથે, પુલાવ સાથે, વઘારેલો ભાત દરેક ઘરમાં બપોરે બનતો હોય છે, ખીચડી વઘારેલી, દરેક વસ્તુ સાથે ખૂબ જ યમ્મી લાગે છે. બાળકો માટે સાંજના ટાઈમે ચિપ્સ બનાવવી હોય, સોસ ઘરમાં ના હોય તો બાળકોને આ ખૂબ જ ભાવશે એની સાથે. અને આપણે ક્યારેય બટેકાના ભજીયા બનાવીને આપ્યા હોય છોકરાઓને, બધી જ વસ્તુમાં ટેસ્ટી લાગશે. અને હા, જો આ વીડિયો તમને થોડો પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ મળશું નવી નવી રેસીપીઓ સાથે, ત્યાં સુધી bye bye, take care, thank you.